નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદના સુત્રેજ ગામે પૂરમાં ફસાયેલા યુવકને વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો. કેશોદના સુત્રેજ ગામે વાડીએ રખોલું કરવા ગયેલા બે ખેડૂતો પૂરમાં ફસાઈ ગયા હતા, ત્યારે તુરંત સુત્રેજ ગ્રામ પંચાયતના સરપંચ કાનાભાઈ સુત્રેજાને ટેલિફોન સંપર્ક કરી હકીકત જણાવી હતી. કેશોદના સુત્રેજ ગામના બંને યુવાનો પોલાભાઈ માવદિયા, સામરાભાઈ લકડા પૂરમાં ફસાઈ જતા વીજપોલ પર ચડી આશરો લીધો હતો. કેશોદના સુત્રેજ ગ્રામ પંચાયતના સરપંચ કાનાભાઈ સુત્રેજાએ વહીવટી તંત્ર અને ધારાસભ્યનો સંપર્ક કરતા પ્રાથમિકતા આપી એનડીઆરએફની ટીમ સુત્રેજ ગામે આવી બચાવ કામગીરી શરૂ કરી હતી. પંદરેક કલાકની જહેમત બાદ એનડીઆરએફની ટીમને સફળતા ન મળતા ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા સરકારની રજૂઆત કરી જામનગર ખાતેથી હેલિકોપ્ટર મગાવી રેસ્ક્યુ કરી બંને યુવાનોને બચાવી લેવામાં આવ્યા હતા. કેશોદના સુત્રેજ ગામે ચૌદ કલાકથી પોતાના ખેતરે ધ્યાન રાખવા ગયેલા પોલાભાઈ અને સામરાભાઈને બચાવવા માટે અંતે જામનગરથી હેલિકોપ્ટર મંગાવી એર રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બંને યુવાનોને મેડિકલ તપાસ માટે જામનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને બંને યુવાનો સ્વસ્થ હોય રાજ્ય સરકાર અને ધારાસભ્ય દેવાભાઈ માલમ, સુત્રેજ ગ્રામ પંચાયત કાનાભાઈ સુત્રેજા સહિત વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. ઇન્સ્પેક્ટર બીબી કોળી સહિતના અધિકારીઓ બચાવ કામગીરીમાં જોડાયા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.
મારું નામ હામરા આંગા, ગામ સુત્રેજ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. અમે હાલના રખોલે ગયા હતા ખેતરે, તે ઓચિતાનું પાણી આવી ગયું, વરસાદ બહુ હતો એટલે એમાં પછી અમે સવારે ભાગ્યા, તે રસ્તામાં તણાણા તણાણા અને પછી થાંભલો આવી ગયો, એ થાંભલે અમે ટીંગાઈ ગયા અને પછી સરપંચને ફોન કર્યો. સરપંચે એનડીઆરએફની ટીમ બોલાવી ધારાસભ્યને બતાવીને, એ પછી હોડી બોડીને કંઈ પીગ્યું નહીં. પછી હેલિકોપ્ટરની મદદ માંગી સરકારની, એ પછી હેલિકોપ્ટરની મદદથી અમે નીકળી ગયા સલામ સહી સલામત અને જામનગર પૂગી ગયા અમે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માનીએ અમે અને જુનાગઢ કલેક્ટર ઓફિસનો આભાર માનીએ સરકારનો, અમે જીવતા નીકળી ગયા.